શું કરો તમે બધાય? ધાણા વાવીએ તો શું ઉગશે? ધાણા ભાજી. બધાય સરસથી વાવી દ્યો, પછી ઉગી જાય એટલે જોવા આવશો ને? આ બાજુ શું વાવ્યું છે? કોને ભાવે રીંગણા? રીંગણા ખાઈએ તો આપણા શરીરને શું મળે? Very good. બધાય ખાવશો ને રીંગણાનું શાક? આ શું છે? આ શેનું છે ઝાડ? ભીંડાનું શાક કોને બહુ ભાવે? કેવા કલરનો ભીંડો છે?
ગુલાબી કલર. ગુલાબી કલર.
હા. રીંગણું કેવા કલરનું છે? રીંગણું જોવો, અડીને જોવો, કેવા કલરનું છે?
પર્પલ કલરનું.
જો, પેલા એમાં શું આવ્યું? રીંગણું આવ્યું, એને પેલા શું આવ્યું? ફૂલ. પછી શું આવે? Very good.